પી અને બી સ્કૂલ ખાતે વિધાથીર્ઓ અને વાલીઓ માટે સહાયરૂપ કેમ્પનું આયોજન. હાલમાં આરટીઈ તેમજ સરકારશ્રીની અન્ય યોજનાઓના લાભ, પાન કાર્ડ તેમજ અમુક ડોક્યુમેન્ટો જરૂરી હોય, પરંતુ વિદ્યાર્થીઓ કે વાલીઓ પાસે અમુક ડોક્યુમેન્ટ ના હોય અથવા તો કોઈપણ પ્રિન્ટિંગ મિસ્ટેકવાળા હોય, તમામનો સુધારો વધારો કરવા માટેનો આજરોજ P and B oriental school, Patel Chowk, Haridwar road ખાતે પી એન્ડ બી સ્કૂલ તેમજ સરકારશ્રીના સંયુક્ત ઉપક્રમે એક કેમ્પનું આયોજન સ્કૂલ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યાઓમાં વિદ્યાર્થીઓ તેમજ વાલીઓએ ભાગ લીધો હતો.
જેમાં ભારતીય પોસ્ટ વિભાગના કર્મચારીઓ દ્વારા ખાસ કરીને આધાર કાર્ડ અપડેટ તેમજ સુકન્યા યોજનાની માહિતી વાલીઓને પૂરી પાડી હતી. આ સાથે કોટક બેંક દ્વારા વિદ્યાર્થીઓના બેંક એકાઉન્ટ ખોલી આપવામાં આવ્યા હતા. તેમજ વેદાંત હોસ્પિટલ દ્વારા ફ્રી ડેન્ટલ ચેકઅપ પણ બાળકોનું કરવામાં આવ્યું હતું. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
પીએનબી સ્કૂલમાંથી રાયસંગ મેર. હવે આજે અમે સ્કૂલ ઉપર પેરેન્ટ્સ મિટિંગનું આયોજન હતું. હવે અમારી સ્કૂલમાં આમ જુઓ તો ઘણા બધા બાળકો પાસે અમુક ડોક્યુમેન્ટ ઘટે છે અથવા તો અમુક ડોક્યુમેન્ટ ભૂલવાળા છે, જે ધ્યાને લઈ અને સ્કૂલમાં જ એક એવો કેમ્પનું આયોજન કર્યું કે જેમાં બાળકનું આધાર કાર્ડ નવું નીકળી શકે, બાળકને આધાર કાર્ડમાં કોઈ મોબાઈલ નંબર ચેન્જ કરાવવો હોય, ફોટો ચેન્જ કરાવવો હોય, કેવાયસી કરાવવું હોય કે પછી બાયોમેટ્રિક કરાવવાનું હોય, આ તમામ પ્રકારનું થઈ શકે. ઘણા વિદ્યાર્થીઓ પાસે બેંક એકાઉન્ટ નથી, તો બેંક વાળાને, ઘણા વાલીઓ પાસે પાન કાર્ડ નથી, ઘણા વાલીઓને અલગ અલગ પ્રકારના ડોક્યુમેન્ટમાં કંઈ ક્વેરી હોય છે, તો સ્કૂલેથી જ એક એવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી કે જેથી વાલીને એક જ જગ્યાએ તમામ પ્રકારનું સોલ્યુશન મળી રહે અને જે તે જગ્યાએ ધક્કા કે ખોટી લાઈનમાં ઊભું ન રહેવું પડે અને એના માટે પર્સનલ કોઈ દિવસ ફાળવવો ન પડે. તો સ્કૂલેથી એક એવું આયોજન કરવામાં આવ્યું છે કે જ્યાં વાલીઓને એક વ્યવસ્થા ઊભી થાય, એક સગવડતા પૂરી પડે. તો એના માટે સ્કૂલે તમે હવે જોયું એ પ્રકારનું અમે આયોજન કરેલું છે કે વિદ્યાર્થીઓને અને વાલીઓને જે કંઈ ડોક્યુમેન્ટમાં ભૂલ છે અથવા તો નથી કે તે વ્યવસ્થિત કરી શકાય બાળકોને.